પૂરણસિંહ દેવડા કા કેન્દ્ર કાકેન્દ્રા 50 કૂપન જમા કરવાઈ છે. ધન્યવાદ. ઠાકોર કમલેશભાઈ મોરિયા 50 કૂપન જમા કરાવી છે. ધન્યવાદ. પટેલ સુરેશભાઈ.
હલો, લાઈવમાં જે મારી ઓફિસે કૂપન થઈ નીકળેલી છે એ તમામ જમા થઈ રહી છે. જે તે લાઈવમાં અશોકભાઈ માળી, સરવણભાઈ, પરેશભાઈ, જયંતિભાઈ, ભરતભાઈ, જયેશભાઈ, તેજસભાઈ, આદિત્યભાઈ, અમારા પૂરા પરિવારમાં જે અમારા ભાઈઓ ઓનલાઈનમાં કૂપન કાપતા હતા એમની બધાની અમારી પૂરી ટીમની પ્રવીણભાઈ ચૌધરી અને રમેશભાઈ, નરસિંહભાઈ, તમામ પૂરા ભરતભાઈ સરપંચ, ગણપતભાઈ, ભોજાજી રાજપૂત, તમામ અમારી ટીમે લાઈવમાં કૂપન કાપી છે. ગણપતસિંહ બાપુ હોય, જે પૂરી મારી ટીમ એમની બધાની કૂપનો લાઈવની જમા થઈ ચૂકી છે. વિશ્વાસ સહિત ભાવેશભાઈ પોથાવાડા, વિક્રમભાઈ ઠાકોર, અમીશનભાઈ, જે અમારી પૂરી ટીમ તમામની લાઈવની કૂપનો જમા થઈ ચૂકી છે. ધન્યવાદ.
પટેલ સુરેશભાઈ ડેડુવા 100 કૂપન જમા કરી છે. ધન્યવાદ. ડુગડોલથી 100 બુક લઈને આવે છે હરેશપુરી, છગનપુરી મહારાજ, અર્જણપુરી, મસરપુરી, રાણીવાડા, ગોરવાભાઈ ગુંદરી, લાલસિંહ ગુંદરી, તમામની ટીમ 5000 કૂપનો જમા કરાવી છે. જય ગૌ માતા. ગજેન્દ્રસિંહ તેજસિંહ કાકેન્દ્રા 100 કૂપન જમા કરાવે છે. ધન્યવાદ. મહેશભાઈ દેસાઈ. આ જુઓ ને સાહેબ, પકડો પકડો. આ અહીંયા જો, આ આટલા બધા માણસો બહાર આવી જાઓ તમે. નરેશભાઈ નેનાજી કાંકેદરા 150 કૂપન જમા કરાવી છે. Runiya readymade fancy, Sardar Ram Prajapati store Sanchore છે 50 કે 40 40 42 કૂપન જમા કરાઈ છે. દીપાભાઈ ઠાકોર ઉટવેલિયા 250 કૂપન જમા કરાઈ છે. ધન્યવાદ. બલજીભાઈ લાચીવાડ 450 કૂપન. ઉદરજીભાઈ દાતા રાજપૂત નરેશભાઈ અછવાડિયા 45 કૂપન જમા કરાઈ છે. પારસજી ધોણા 64 કૂપન લઈને આવ્યા છે. જય ગૌ માતા.
જેનું નામ પતે પછી કૂપન નાખજો. મહેશભાઈ દેસાઈ મહેસાણાથી 88 કૂપન જમા કરાવે છે. ધન્યવાદ. જેટલી કૂપનો મોટી નાખીને હમણાં ગયા છે.
સિદ્ધ સંત શ્રી રામપુરજી ગૌશાળા સેવા સમિતિ ઇનામ યોજના. અહીંથી મારા દરેક મિત્રોને રિક્વેસ્ટ કરું છું, જે મિત્રોએ અમારા જે આયોજકો દ્વારા એમના જોડેથી ખાલી 50 કૂપન લખાવી છે, જેણે 100 કૂપન જમા કરાવી છે એમને જે ઇનામ લાગ્યું હશે તો અમારી જોડે તમારો હિસાબ સહિત નંબર સહિત છે, એને એક પણ ઇનામ નહીં મળે એની પૂરી ખાતરી ધ્યાન રાખજો. તમારું પેમેન્ટ 5000 બોલતું હશે, તમારી જોડે 50 બુક હશે તો ઇનામ અહીંથી આપવામાં નહીં આવે, એની પૂરી ખાતરી રાખજો. તમે જે આજ અગરજી ભગવાનના ચરણોમાં ચોર બન્યા છો, જહુમાના ચરણોમાં ચોર બન્યા છો, આ ભગવાન તમને ચોરશે નહીં, એટલે ધ્યાન રાખજો. અમારા આયોજકોને ઘણા જણાને એવું થયું છે કે તમે બુક એક લઈ ગયા, 50 કૂપન લીધી છે, કૂપનો અહીંયા 300 આવી છે, એવા ચોર મિત્રો છે એમને મારા અહીંથી ઓગણજી ભગવાનના ચરણોમાં નમસ્તક વંદન છે. એમને કે એ જે માણસે એવું કર્યું છે એમને પણ આવો ઇનામ મળવો ન જોઈએ અને જેને પણ મળશે એવા અમારા આયોજક મિત્રોની ખાતરી કરે, ખાતરી કર્યા પછી ઇનામ આપવામાં આવશે. તમે 5000 રૂપિયા જમા કરાયા હશે અને તમારી જ બુક બોલતી હશે તો એને ઇનામ આપવામાં નહીં આવે, એની પણ ખાતરી રાખજો. તમે 50 બુક લઈ ગયા છો, 10 બુક લઈ ગયા છો, હિસાબ ખાલી તમારો 10,000 બોલતો હશે 5 લાખની સામે, એને એક પણ ઇનામ આપવામાં નહીં આવે. એથી અમારા એલાઉન્સ દ્વારા કરી જો હજી સુધી સ્ટેજ ઉપરથી પણ કહેવાનો છું, એની પૂરી ખાતરી રાખજો. દરેક એજન્ટ મિત્રો, દરેક આયોજક મિત્રો એની પૂરી તકેદારી રાખજો. અહીંયા આપણે ડીસાની ધરતી કહેવાય, રામપુરાની ધરતી કહેવાય, એવા ઓગણજી ભગવાનના ચરણોમાં જે ડ્રો થઈ રહ્યો છે એના પ્રત્યે જેણે જૂઠું બોલ્યું છે, એને પ્રત્યે જેણે ખોટું કર્યું છે, એને ક્યારે જવું કે જ્યારે ઓગણજી ભગવાન છોડવાના નથી, એવી પણ તકેદારી રાખજો. જય ગૌ માતા.
મુકેશભાઈ માળી અને દિનેશભાઈ માળીની તમામ ઓનલાઈનની કૂપનો જમા થઈ ચૂકી છે. ધન્યવાદ એમને.
હલો, મહેશભાઈ દેસાઈ મહેસાણા 88 કૂપન જમા કરી છે. શરણભાઈ પુરોહિત અને સુરેશભાઈ ઠાકોર, રાજેશભાઈ સોડાલ 500 કૂપન જમા કરાવી છે. ભરતભાઈ દેસાઈ એજન્ટ, એજન્ટ મિત્રો, ભરતભાઈ દેસાઈ એજન્ટ તાત્કાલિક અહીંયા આવશે. ભરતભાઈ દેસાઈ એજન્ટ, તમારી પાવતી ક્યાં છે?
મારા સિક્યુરિટી જવાન મિત્રોને જે આપણે અહીંયા કૂપન લેવાનો સ્ટેજ છે એની પાછળ બે મિત્રો રહે કે જે આપણા બટાકા વાવેલા છે તે ખોદે નહીં. મારા બે મિત્રોને, અમારા રૂડાજી રાજપૂતને વિનંતી છે કે આપણા બે મિત્રોને એની પાછળ મોકલો કે અહીંયા માણસો ત્યાં જઈને બટાકા ખોદી રહે છે, કે જે મિત્રો ત્યાં ધાન વાવેલો છે એની અંદર ન જાઓ. અમારા એજન્ટ શ્રી છે ગણેશભાઈ દેસાઈ ડેડુઆ, ઓનલાઈન ટિકિટ લીધી છે આખા ગુજરાત, ભારત અને ઇન્ડિયામાંથી ટોટલ 1300 કૂપન છે આપણી સામે સમક્ષ લાઈવ જમા કરે છે. ગણેશભાઈ જમા કરાવો.
અમારા એજન્ટ શ્રી છે મુકેશભાઈ પ્રભુજી ડેડુઆ, એમની ટોટલ 5 બુક 250 કૂપન સહિત અમારે જમા થઈ રહી છે. એમના આયોજક છે રણમલસિંહ રાજપુરે.
ગોવિંદભાઈ ચૌધરી જીઆરસી ટીમ સાંચોર, આ ફરીથી આવ્યા 181 કૂપન નાની કરવા ગયા હતા, જલ્દી જાઓ જલ્દી જાઓ. 181 કૂપન જમા થઈ ગઈ છે, ધન્યવાદ. ચેતનભાઈ રાજપુરી સાંચોર 50 કૂપન જમા થઈ ગઈ છે, ધન્યવાદ. સરવણભાઈ સાંચોરથી, સાંચોર સરવણભાઈ 50 કૂપન જમા કરાવી છે. સરવણભાઈ રાઠોડ. પંકજભાઈ માળીની ઓનલાઈન તમામ કૂપનો જમા થઈ ગઈ છે. જય ગૌ માતા. તમે પાવતી આપો મોટા ભાઈ, ખાલી પાવતી આપો મને પહેલા. પાવતી પાવતી આને કહેવાય. સરવણભાઈ માળી, ખુમારામભાઈ, ઉત્તમસિંહ અને કલ્પેશભાઈ મેઘપુરા, એમની રાજસ્થાનની પૂરી ટીમ છે. એમના મિત્રો સરવણભાઈ માલીનગર, ગુડા માલીની, રહીમરામ બાડમેર, વિકાસ મીના, ઉમેદસિંહ, દિનેશ શર્મા, રામારામ, પોકજી માલી, ડાબર, ધુડારામ સોની, રાજેશ શર્મા, અશોકભાઈ ભાદણા, અશોકભાઈ માળી ભાદરોણાના, એમની પૂરી ટીમ 1500 કેટલી કૂપન છે? 1500 કૂપન જમા કરાવી છે. ધન્યવાદ. જય ગોમાતા. खुमाराम बाड़मेर, वो 1500 कूपन में भी थे। જય ગૌમાતા. IS showroom Lakhani, Bhemabhai Rabari Lakhani, તમામ કૂપન લીધી હતી, એ બધી જ જમા થઈ ગઈ છે. હીરાભાઈ તાણા 33 કૂપન જમા થઈ ગઈ છે. ભલાભાઈ એમ બારૈયા આણંદથી 150 કૂપન જમા કરાવી છે. ભલાભાઈ એમ બારૈયા. હવે જે મિત્રો દોડી દોડીને આવ્યા છે, જેમની ટ્રેન છૂટવાની તૈયારી છે, અરવિંદભાઈ સુતાર સાચોર છે, 151 કૂપન जमा करवाई है। जय गौ माता। यहां जमा करवाओ। अब मेरे सामने जो खड़े हैं वो सब बंदों को मैं अरविंद भाई सुथार सांचौर से 151 कूपन जमा करवाइए। जल्द से जल्द बताइए मुझे, कूपन बाद में डालिए, वो पावती दीजिए भैया मेरे को। ओ बड़े भैया, आपका वीडियो आएगा यहाँ से। પ્રકાશભાઈ ગમનાભાઈ મુકેશભાઈ ગેડા લાલપુરથી 100 કૂપનો જમા કરાવી છે. 100 કૂપન. જય ગૌ માતા.
બરરાભાઈ ઠાકોર કરાદણી 100 કૂપન જમા કરાવી છે, ધન્યવાદ. બરરા, આમાં તો બધું એવું લખ્યું છે. ભમરાભાઈ ઠાકોર 100 કૂપન કરાદણી.